જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે આપણે રાજસ્થાન પ્રવાસ માટે આવેલા છીએ, એટલે બીજો દિવસ છે. કાલે દર્શન કર્યા તો રામદેવ પીર બાબાનો અને પછી આવ્યા હતા અમે જેસલમેર. જેસલમેરમાં આવીને આપણો નાઇટ રોકાણ હતા આ જગ્યાએ, રોયલ જેસલમેર રિસોર્ટ કરીને જગ્યા છે, અને અહીંયા ટેન્ટમાં રોકાણા હતા. ત્રણ ટેન્ટ હતા, એટલે અમારી ટીમમાં ત્રણ ત્રણ જણા, આઠ જણા છીએ, એટલે ત્રણ ત્રણ જણા એક રૂમમાં આવી ગયા હતા, બરોબર. એટલે હવે તમને આગળ બતાવીએ કે ટેન્ટમાં રોકાણા હતા. અને હવે રાત્રે પાછો એક જોરદાર મુજરો આવે છે, જે હોય મુજરો થાય છે, એમાં પણ હતા, ડાન્સ કર્યો, મોજ કરી, બરોબર. પણ મ્યુઝિકના કોપીરાઇટના લીધે આપણે એ વિડીયો તમને બતાવી શક્યા નહીં, બરોબર. પણ ચલો જોઈએ બધી ટીમ આખી. બીજા દિવસે સવારે અમે આજે તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈશું તનોટ માતાએ, લોંગેવાલા બોર્ડરે જવાનું છે. તો તમને બોર્ડર બતાવીએ અને અત્યારે બતાવી દઈએ ટેન્ટ. પેલી બાજુ જો મોમો અને સોમભાઈ બધા વાતે વળી ગયા છે. ઘણા મિત્રો આવ્યા છે, સબસ્ક્રાઈબર મિત્રો, એમના જોડે પણ વાતે વળ્યા છે, બરોબર. આખી આપણી ટીમ તૈયાર થઈ જઈ છે, બરોબર. અને હવે તૈયાર થઈ અને નીકળીએ છીએ આપણે લોંગેવાલા તનોટ માતાએ અને લોંગેવાલા બોર્ડર ઉપર જવાના છીએ, બરોબર. તો એક વખત તમને ટેન્ટ બતાવી દઈએ અંદરથી. આ ટેન્ટમાં રોકાણા હતા, કેમેરામેન બતાવશે આપણો. જો ટેન્ટ વિરમભાઈને ઊભા રહ્યા, એ ટેન્ટમાં રોકાણા હતા. તો અંદર તમને બતાવીએ જો કેવું છે, બરોબર. આ જો આ ટેન્ટમાં રોકાણા હતા આપણે.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જો મિત્રો, એ આ ટેન્ટ છે આપણો. આ ટેન્ટમાં રોકાણા હતા. સામાન આગો પાછો થઈ ગયો છે બધો. આ ટેન્ટમાં આપણે રોકાણા હતા રાત્રે. અને એ આ બાથરૂમ છે, આ જોરદાર મસ્ત જગ્યા હતી, બરોબર. ટેન્ટમાં રોકાણા. મિત્રો, આપણે ગમે ત્યાં ફરવા જઈએ કે દુનિયાના છેડા જઈએ એટલે આપણા ગુજરાતી ભાઈઓ તો ભેગા થઈ જ જાય, બરોબર. એટલે આપણા ચંદ્રાલાના ઘણા મિત્રો છે, પછી લવારપુર ગિફ્ટ સિટીના છે, આ બધા અમદાવાદ ગઢકરના છે કાકા બધા, અને મિત્રો છે આપણા ઘણા બધા.
અમદાવાદ ગડકન, અમદાવાદ.
તો સબસ્ક્રાઈબર મિત્રો મળ્યા એટલે એમને આપણે ઓળખાણ પાડી, અને ગુજરાતી ભાષા ઓળખાણ પાડવામાં પાકા હોય પહેલા જ હોય, એટલે ભેગા થયા અને આનંદ કરીએ છીએ, મોજ કરીએ છીએ. અને હવે અમે નીકળીએ છીએ તનોટ માતાએ.
મોમીન કોરવા,
હા, એમને ખબર છે મોમીન પડવાનો ભાગ ચાલે છે.
મોમીન કોરવા.
Thank you, બધાને મળીને આનંદ થયો.
આવજો તા. આઈ તનુજ માતા જ આવીએ છે અમે. એમાં તું તો દુકે પથારી ના ફેરવી.
બધાને મળીને આનંદ થયો. હવે જઈએ છીએ આપણે બધા. હા મિત્રો, આ ટીમ આપણી તૈયાર થઈ જઈ છે અને પાછળ ગાડી એ રેડી છે. હવે આ ગાડીમાં બેસી અને નીકળીએ છીએ અમે સીધા તનોટ માતાએ. જે તનોટ માતાએ આપણો લોંગેવાલા બોર્ડર નોમ ભૂલી જવાય છે આખો દાડો, એટલે અરે આપણો ડ્રાઈવર છે પાયલોટ મગોજી.
લોંગેવાલા બોર્ડર.
હેડો બે હવા કરવા, હું ગાડીમાં જવા દો.
આ બધા ગાડીમાં બેસી જઈએ છીએ. જો મિત્રો, આપણે હવે જેસલમેરથી નીકળ્યા હતા, બરોબર, અને વચ્ચે લોંગેવાલા પોસ્ટ ઉપર જઈએ છીએ તનોટ માતાના મંદિરે દર્શન કરવા. પણ વચ્ચે આ એક નાની હોટલ આવી છે, ત્યાં આગળ આપણે શૂટિંગ કરીએ છીએ. આ બાદ આપણી ગાડી પડી છે અને પાછળ ડ્રાઈવર ઊભા છે, બરોબર. અને આપણી આખી ટીમ છે, જુઓ તમે, આપણા કેમેરામેન પેલી બાજુ રણજીતભાઈ છે અને આખી ટીમ ઊભી છે, બેસી છે. આટલા થોડું શૂટિંગ કરીને પછી આગળ જઈશું અને પછી તમને બતાવીએ લોંગેવાલા પોસ્ટ અને તનોટ માતાનો પણ દર્શન કરાવીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહો, આગળ મળીએ. ચલો, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આપણે જેસલમેરથી જતા હતા તનોટ માતાએ, ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર જે કહેવાય લોંગેવાલા પોસ્ટ ઉપર. તો વચ્ચે આપણે આવ્યા એટલે એક નાનકડું ગામડું આવ્યું હતું, બરોબર. અહીંયા દસ પંદર ઘરનું એક ગામડું છે અને અહીંયા સ્કૂલ છે. તમે જુઓ, આ શિક્ષક છે અને આ જગ્યાએ સ્કૂલ ચેવી હોય છે, જે છેવાડાનું પાકિસ્તાન બોર્ડર ઉપર આવેલું ગામડું છે અને અહીંયા સ્કૂલ છે. તમને હું સ્કૂલ બતાવું. અહીંયા બોર્ડ મારેલું છે, સાહેબ જે બાળકોને અહીંયા ભણાવે છે અને છેવાડાના ગામડાના બાળકો અહીંયા ભણે છે, બરોબર. સ્કૂલનું બોર્ડ પણ તમને દેખાશે. આ એક સ્કૂલ છે, તમે જુઓ ખાલી, જે ફક્ત કાચું મકાન છે, મતલબ કે છાપરું છે, મકાન પણ નહીં. ये सर जी पढ़ा रहे हैं बच्चों को, देखो आप। और यहाँ पे बोर्ड लिखा है अपना स्कूल, આપણો સ્કૂલ ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવતી આ સ્કૂલ છે અને અહીંયા બાળકો ભણે છે. તમે જુઓ ખાલી.
स्कूल के अंदर भी बता सकते हो, बोर्ड पड़ा है।
जो ये सर जी है, कैसे हो सर जी?
बढ़िया है आप जी।
आप स्कूल चला रहे हो यहाँ का? हाँ, ठीक है ठीक है,
ये संकल्प ग्रुप फाउंडेशन के द्वारा चलाई जा रही है, जो उत्तराखंड के अपूर्व भंडारी है उनके द्वारा मैनेजमेंट किया जा रहा है सर।
या या બરાબર બરાબર, ગુડ ગુડ. યા તમે જુઓ,
बाकी यहाँ पे स्कूल पहली बार यहाँ पे जब पाँच छः महीने हुए स्कूल खुला हुआ है ये।
हाँ हाँ,
जब यहाँ पे मतलब ये पच्चीस किलोमीटर एरिया में कोई स्कूल नहीं है, स्कूल ही नहीं है।
स्कूल ही नहीं है। हाँ हाँ
बट उन्होंने जो यहाँ पे हमारे संकल्प गुरु का यहाँ पे एरिया आगे लगा हुआ है, तो सर ने देखा कि ये बच्चे बिल्कुल पूरा गांव एकदम इसमें इतनी भी देश आज़ाद होने से पहले और बाद में ये पूरा गांव गांव के अंदर कोई भी पढ़ा लिखा नहीं है।
हाँ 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 હા હા સાહેબનું કહેવું એવું થાય છે કે જ્યારથી દેશ આઝાદ થયો, આપણો ભારત દેશ, ત્યારથી અહીંયા કોઈ ભણ્યું જ નથી. પણ અહીંયા છ મહિના પહેલાં સ્કૂલ ખોલવામાં આવી છે અને આ બાળકોને એક ગ્રુપ છે, સંકલ્પ સંકલ્પ તરુ ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવે છે અને આ સર અહીંયા ભણાવે છે બાળકોને. તમે જુઓ, આ આ ફાઉન્ડેશન દ્વારા સ્કૂલ ચલાવવામાં આવે છે અને છ મહિના પહેલાં જ આ બાળકોનું ભણવાનું ચાલુ થયું છે.
इन बच्चों को इन बच्चों के लिए निःशुल्क सेवा मतलब दी जा रही है।
નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે. તો આપણે આ વિડીયો દ્વારા એક શીખવા જેવું છે કે આપણા બાળકોનું બહુ બધી સગવડો મળે છે. જુઓ તમે આ સ્કૂલ જુઓ, ખાલી આ સ્કૂલ જુઓ, અંદરથી હું તમને બતાવું. આ સ્કૂલ છે એમની, આ સ્કૂલ છે. તો મિત્રો, આપણા બાળકોને કેટલી બધી સગવડો મળે છે. તો
बच्चों को पाँच महीने पहले सर कुछ भी नहीं आता था बिल्कुल।
हाँ हाँ,
पहली बार मैंने कलम इनको हाथ में सौंपी थी। आप इनको पूछ लो, आज हिंदी इंग्लिश बढ़िया से जवाब देते थे हर चीज़ में।
बड़ा बड़ा
A B C D S N R, Hindi किताब पढ़ना, सारी किताबें पढ़ना, सब कुछ आना स्टार्ट हो गया।
Thank you sir, आपकी स्कूल देखी और आपसे मिलके बहुत अच्छा लगा।
Thank you, बिल्कुल सर, thank you.
और आगे बच्चों को बढ़ाई पढ़ाइए और आगे बढ़ाइए।
हाँ, हमारा यही काम रहेगा, बच्चों को जिस ऊंचाई पर पहुंचाना है ना।
Good good good, okay. તો આપણે આ સ્કૂલ જોઈ અને સ્કૂલ જોઈ અને હવે આગળ તમને બતાવું આગળનું નાનકડું ગામડું. જો આ બાળકો ભણે છે અહીંયા. કેસે હો બચ્ચો, ઠીક હો ના? हाँ, जो पढ़े पढ़ लिख के आगे जाना और अपने गांव का नाम रोशन करना, ओके? બચ્ચે બહોત અચ્છે હે. નાના નાના બાળકો જોઈને ખૂબ આનંદ થયો. હવે તમને બતાવું કે આ જગ્યાએ પાણી કઈ રીતે સ્ટોર કરવામાં આવે છે. ચોમાસામાં આવતું હોય પાણી, એને સ્ટોર કરવામાં આવે છે. મિત્રો, આ જગ્યાએ બોર્ડરના નજીકના ગામડામાં એક જ સમસ્યા છે, જે પાણીની સમસ્યા છે. તમે જુઓ અહીંયા પાણી કઈ રીતે રાખવામાં આવે છે, તમને બતાવું. આ દેખાય જુઓ, અહીંયા આ આ લઈએ એટલે નીચે જુઓ તમે, આ છે પાણી, દેખાય છે? જુઓ અહીંયા પાણી એકઠું કરવામાં આવે છે. વરસાદનું પાણી હોય કે પછી ટેન્કર દ્વારા ભેગું કરવામાં આવે છે. અહીંયા ટેન્કર આવે અને અહીંયા પાણી ભરવાનું, એટલે આ પાણી સ્ટોર કરવામાં આવે છે આ રીતે. એટલે મિત્રો, પાણીનો બગાડ નહીં કરો. આ જગ્યા ઉપરથી આપણે અત્યારે જોઈને કહી શકાય છે કે પાણી કેટલું કિંમતી છે, બરાબર? આ રીતે દરેક જગ્યાએ ઘેર ઘેર આ રીતે જો આ ઘર છે બધા, આ બધા ઘર છે. આ જુઓ, આ બધા ઘર છે અને આ રીતે પાણી સ્ટોર કરવામાં આવે છે. તો આપણને નવાઈ લાગે કે અહીંયા પાણી ક્યાંથી આવતું છે, કઈ રીતે શું લોકો જીવન જીવતા છે, પણ આટલા પાણીમાં લોકો પોતાનું જીવન જીવે છે. જુઓ, આ છે પાણી. આ રીતે પાણી ભરવા માટે ટાંકીઓ બનાવવામાં આવે છે, જમીનની અંદર બનાવવામાં આવે છે. જુઓ, આ પાણી ભરેલું છે સન. દરેક થોડા થોડા અંતરે આ રીતે ટાંકીઓ બનાવવામાં આવેલી છે જે જમીનના અંદર હોય છે. અને આપણી ટીમ દેખાય છે આ બાજુ. તો શૂટિંગનો ભાગ લેવાનો હતો, પણ તેમ છતાં આપણે વિચાર્યું કે તમને પણ બતાવીએ કે લોકો અહીંયા કઈ કઈ રીતે જીવન જીવે છે. ફક્ત વીસ વીસ ઘર હોય, દસ દસ ઘર હોય એવા ગામડો હોય છે નાનો નાનો. એટલે મજા આવી છે તમને વિડીયોમાં. આગળ હજુ જોતા રહો, તમને આગળ બોર્ડરના ગામડા બતાવીએ, તણોટ માતા બતાવીએ અને બોર્ડર બતાવીએ. મળીએ આગળ. જય માતાજી. મિત્રો જો આ છે ગામડું, જે દસ બાર ઘર હશે લગભગ, વીસ વીસથી વધારે તો નહીં જ હોય, બરાબર? અને અમે બધા મુલાકાત લીધી, ગામની શાળા જોઈ અને પછી શૂટિંગ કરીએ છીએ. અને આગળ મળીએ તમને લોંગેવાલા પોસ્ટ ઉપર, ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર ઉપર, બરાબર? મળીએ આગળ.